આપ જોઈ રહ્યા છો AHMEDABAD CITY NEWS. જનતા વિપક્ષ પાર્ટીના મહેન્દ્ર બાગડી અને સુનિલ રાજપૂત દ્વારા સાધુ સંત ભજન મંડળીને લઈને કોંગ્રેસ પ્રદેશ સમિતિની સામે મીડિયાની સામે આક્રોશ વ્યક્ત કર્યો. આખા દેશમાં જ્યારે અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ઉત્સાહનો માહોલ છે, તેવા સમયમાં કોંગ્રેસે આ મુદ્દે સમર્થન આપવું જોઈએ. વિરોધની સામે કોંગ્રેસના ગણ્યા ગાંઠ્યા અમુક કાર્યકર્તાઓ ભેગા થયા હતા.
મહેન્દ્રભાઈ, કોંગ્રેસ ભવન બહાર આવ્યા છો એક અનોખા વિરોધ પ્રદર્શન સાથે.
પોલીસે વચ્ચે પડી મામલો શાંત પાડ્યો.
રામ મંદિરનો મુખ્ય મુદ્દો છે, કેવી રીતે જુઓ છો?
मुझे कहना है ये कांग्रेस के नेताओं से,
ગુજરાતીમાં બોલો. ગુજરાતીમાં.
રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોંગ્રેસ પોતાનું સ્ટેન્ડ નક્કી કરે. શ્રીમતી સોનિયા ગાંધી વિદેશી નારી છે અને હિન્દુ નથી. તેમને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ બાબતે કોંગ્રેસનું સ્ટેન્ડ લેવા માટે તેઓ વિલંબ કરી રહ્યા છે. પૂર્વ પ્રધાનમંત્રી જવાહરલાલ નહેરુના સમયમાં બાબરી મસ્જિદમાં રામલલ્લાની પ્રતિમાની સ્થાપના થઈ હતી. પૂર્વ પ્રધાનમંત્રી રાજીવ ગાંધીએ રામ મંદિરના તાળા ખોલાયા હતા. પૂર્વ કોંગ્રેસના દિગ્ગજો તૈયાર હતા, તો હાલના કોંગ્રેસના નેતાઓ આ કાર્યકરો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવા કેમ તૈયાર નથી? રામ મંદિરના તાળા ખોલાય તેવી વાતો કરનાર કોંગ્રેસ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા જવા અંગે મૌન કેમ ધારણ કરી બેઠી છે? હિન્દુ સંસ્કૃતિની જનોઈ ધારણ કરનાર રાહુલ ગાંધી ક્યારે જાહેરાત કરશે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ પ્રાણ પ્રતિષ્ઠામાં હાજરી આપે? કોંગ્રેસને હિન્દુઓના મત લેવા છે. રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવાની કોંગ્રેસની ચૂપકીદી કેમ છે? શું કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ રમી રહી છે? શું કોંગ્રેસ તુષ્ટિકરણની રાજનીતિ રમી રહી છે? કોંગ્રેસ હિન્દુઓની પણ નથી, કોંગ્રેસ મુસલમાનોની પણ નથી. રામ મંદિર બાબતે કોંગ્રેસ કેમ ચૂપ છે? સીએ વખતે પણ ચૂપ હતી. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં 22 જાન્યુઆરી 2024ના રોજ થઈ રહ્યું છે. દેશ અને વિદેશના નાગરિકો આવી રહ્યા છે, ભારત સરકારના વડાપ્રધાન આવી રહ્યા છે. કોંગ્રેસના વિપક્ષના સમારોહમાં હાજર રહેશે કે નહીં તે બાબતે પોતાનું સ્ટેન્ડ તાત્કાલિક નક્કી કરે. કોંગ્રેસના અગ્રણી સોનિયા ગાંધી એક વિદેશી નારી છે. તેઓ હિન્દુ ધર્મમાં નહીં હોવાના કારણે ભગવાન રામની મહિમા બાબતે અજ્ઞાનતા હોઈ શકે. તેઓને કદાચ ખબર નહીં હોય કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હિન્દુઓના સૌભાગ્યની વાત છે.
જય જય શ્રી રામ.
तुमसे दुश्मनी नहीं है यार।
બરાબર છે? તો ખોટી મંડળીઓ અને ખોટા સાધુ સંતોનો ઉપયોગ કરી અને કોંગ્રેસ કાર્યાલય ખોટા દેખાવો કરવા આવી રહ્યા છે, જ્યારે પોતે કોંગ્રેસી હતા પહેલા. અમુક સમય પહેલા એ પોતે કોંગ્રેસી હતા.
એટલે તેમનું કહેવું છે કે પહેલા.